વડોદરામાં વિધવા સાથે અનૈતિક સંબંધ ધરાવતા યુવકને વિધવાના પુત્રએ ચપ્પુથી ગળું ચીરી કાસળ કાઢી નાખ્યો હતો. હત્યા પુત્રએ કરી હોવાનું જાણતી માતાએ અજાણ્યા શખ્સે હત્યા કરી હોવાનું પોલીસને જણાવીને પોલીસને ગેરમાર્ગે દોરી હતી. પોલીસે સીસીટીવીના આધારે હત્યારા પુત્રને પકડી પાડ્યો હતો. વડોદરા વૃંદાવન સોસાયટી પાસે બુધવારે રાત્રે દસ વાગ્યાના અરસામાં બત્રીસ વર્ષીય રાજેન્દ્ર બંડુ ધરમને ગળા અને પેટના ભાગે ગંભીર ઈજા સાથે ધીરજનગરમાં રહેતી તેતાળીસ વર્ષીય પ્રેમિલાબેન ભદાણે સ્મીમેર હોસ્પિટલમાં લઈ આવી હતી. ટૂંકી સારવાર દરમિયાન બેભાન અવસ્થામાં રાજેન્દ્રનું મોત નિપજતા Godadara police inspector H S Acharya hospital દોડી ગયા હતા. રાજેન્દ્રને અજાણ્યો શખ્સ જીવલેણ ઈજા પહોંચાડીને હત્યા કરી ગયો હોવાનું જણાવતા જ પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. આખી રાત પોલીસે દોડાદોડી કરવાની સાથે આસપાસ સીસીટીવી ચેક કરતા મરનાર પ્રેમિલાબેનના જ પુત્ર સાથે બાઇક પાછળ બેસીને જતો દેખાઈ આવ્યો હતો. થોડાક સમય બાદ પ્રેમિલા અને તેની બે પુત્રીઓ બહાર જતી દેખાઈ આવી હતી, જ્યાંથી યુવક ઘાયલ અવસ્થામાં મળ્યો હતો. ત્યાં બીજી કોઈ શકમંદ વ્યક્તિ નહીં દેખાતી હોવાની સાથે પાડોશીઓને પૂછતા રાજેન્દ્ર બે દિવસથી પ્રેમિલાબેનના ઘરે આવી માથાકૂટ કરતો હોવાનું બહાર આવતા તે કશું છુપાવતી હોવાની શંકા સાથે સખ્તાઈથી પૂછપરછ કરતા આખો મામલો સ્પષ્ટ થયો હતો. રાજેન્દ્ર સાથે તેને પાંચ એક વર્ષથી પ્રેમ સંબંધ હતો અને તે વારંવાર ઘરે આવતો હતો. ગતરોજ પણ તે મોબાઈલને લઈને બાખડી પડ્યો હતો. આ ઝઘડા દરમિયાન બહારથી આવેલો પુત્ર વિશાલ તેને પોતાની બાઇક પર દેવદર્શન સોસાયટીમાં મૂકવાના બહાને નીકળ્યો હતો અને વૃંદાવન સોસાયટી પાસે ઉતારી ગળા અને પેટના ભાગે ચપ્પુ મારી દીધું હતું. માતા સાથે અનૈતિક સંબંધ રાખવાની સાથે વારંવાર ઝઘડો કરતો હોય રાજેન્દ્રને રહેસી નાખનાર વિશાલ પ્રહલાદ ભદાણેની પોલીસે ધરપકડ કરી છે.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પરમ દિવસ રાતના એક હત્યાનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં હકીકત એ મુજબ હતી કે એક વ્યક્તિ જેનું નામ રાજેન્દ્ર ધરમ કરીને છે, એણે પોતે એને એક વ્યક્તિ સાથે સંબંધ, લેડી સાથે સંબંધ હતા અને એ લેડીના છોકરા સાથે ત્યાં એનો ઝઘડો થયો હતો. જે લેડી હતા એના ઘરે રાજેન્દ્ર આવ્યો હતો, એણે ત્યાં ઝઘડો કર્યો હતો. મારો મોબાઈલ આપી દો, કોણે મારો મોબાઈલ લીધો છે, આ પ્રકારની વાતો કરીને એણે ત્યાં ઝઘડો કર્યો હતો. ત્યારબાદ એ ત્યાંથી જતો રહ્યો હતો. આ ઝઘડાની અદાવત રાખી અને જે લેડી છે એમના પુત્ર વિશાલ ભદાણે એણે ત્યાં થોડાક આગળ જઈ અને આને આડો આંતરી અને એને ચપ્પુનો ઘા મારી અને હત્યા નિપજાવી હતી. એને ગળામાં માર્યો હતો ઘા અને પેટના ભાગે ઘા માર્યા હતા. આ બનાવ અનુસંધાને પોલીસે હત્યાનો ગુનો નોંધી અને ખૂબ જ ઝડપથી જે મુખ્ય આરોપી છે વિશાલ ભદાણે એની ધરપકડ કરી છે. વિશાલ ભદાણે પોતે કોઈ અત્યારે ક્રિમિનલ બેકગ્રાઉન્ડ નથી ધરાવતો, તેમ છતાં અમે તપાસ કરી રહ્યા છીએ, અન્ય જગ્યાએ પણ તપાસ કરી રહ્યા છીએ અને અત્યારે ફર્ધર અમે પોલીસ કસ્ટડી પણ માંગીએ છીએ. એને જે આ ગુનામાં જે ચપ્પુ વાપર્યું હતું એની તપાસ કરવાની બાકી હોય, ફર્ધર પોલીસ કસ્ટડી પણ એની માગીશું.
સર, મૃતક અને આરોપી શું કરે છે અને હત્યાનું મુખ્ય કારણ શું?
હત્યાનું મુખ્ય કારણ પ્રેમ પ્રકરણ હોવાનું અને પ્રેમ પ્રકરણ બાદ આ જે વ્યક્તિ છે રાજેન્દ્ર ધરમ, એણે ત્યાં પોતા એના મધર સાથે ઝઘડો કર્યો હોવાનું હાલમાં પોલીસને જણાય છે. અમે એ લોકોના જે જે ચેટ હોય અથવા બીજી કોઈ બાબતો હોય, બધી બાબતે અમે તપાસ કરી રહ્યા છીએ.
સાહેબ, આ
મૃતક અને આરોપી શું કરે છે?
મૃતક છૂટક મજૂરી કરે છે. એ ફરતો રહેતો હતો, આમ કોઈ ખાસ કોઈ કામ કરતો હોય એવી કોઈ સ્પષ્ટ માહિતી નથી. અને જે આરોપી છે એ પણ યંગ છે એકદમ, એ પણ ખાતામાં કોઈ જગ્યાએ કામ કરતો હોવાની માહિતી પોલીસને મળેલ છે.
સર, હત્યા બાદ એની માતાએ અને પુત્રએ આજે વાત છુપાવવાની કરી હતી, પોલીસને પણ ગુમરાહ કર્યા હતા.
પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસે જ્યારે પૂછપરછ કરી હતી ત્યારે જે જેનું હત્યા થઈ છે એની સાથે જેનો સંબંધ હતો એ લેડીએ શરૂઆતમાં પોલીસને કોઈ વસ્તુ જણાવી ન હતી અને પોલીસને ગુમરાહ કરવાની કોશિશ કરી હતી અથવા સ્પષ્ટ રીતના જણાવતા ન હતા, એ બાબતની હકીકત સામે આવી. પરંતુ પોલીસે આસપાસના લોકોની પૂછપરછ કરી, એ લોકો વચ્ચેનો જે સંબંધ છે એની જાણ જ્યારે કરી ત્યારે એ લોકોએ સ્પષ્ટ પોતાની વિગત જણાવી દીધી હતી અને જે આરોપી છે એણે પણ સ્વીકારી લીધું હતું કે આ હત્યા એણે કરેલ છે.